Chhota ઉદેપુરમાં નકલી કચેરીના મુખ્ય આરોપી સંદીપ રાજપૂતનું મૃત્યુ. નકલી કચેરી ખોલી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરનાર ટોળકીના મુખ્ય સૂત્રધાર સંદીપ રાજપૂતને ગઈકાલે અચાનક ગભરામણ થતા જેલ સત્તાવાળાઓને જાણ કરાતા તાત્કાલિક તેને જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો, જ્યાં ટૂંકી સારવાર બાદ ફરજ પરના ડોક્ટર્સે તેને મૃત જાહેર કર્યો. હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયું હોવાનું પ્રાથમિક અનુમાન છે. મૃતક સંદીપ રાજપૂત નકલી કચેરી કૌભાંડમાં નકલી કાર્યપાલક ઇજનેર બન્યો હતો. ધરપકડ બાદ સંદીપ રાજપૂત છેલ્લા સાત મહિનાથી નકલી કચેરી કૌભાંડમાં છોટાઉદેપુરની જેલમાં બંધ હતો. નકલી કચેરી કૌભાંડમાં છ નકલી કચેરી બનાવી એકવીસ કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું.
ગઈકાલે આશરે સત્તર ચાલીસ આસપાસ આરોપી અમારી ઓફિસમાં આવીને અમને રજૂઆત કરેલ કે સાહેબ, મને છાતીમાં ગભરામણ થાય, દુખાવો જેવું લાગે, તો સર મારો જાપ્તો માગો ને. એટલે એને સહેજ પરસેવો વરેલો જોતા આપણે ગંભીરતા સમજીને પોલીસ જાપ્તો ન માગીને તાત્કાલિક સારવાર મળે એને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલી આપેલ હતા. જ્યાંથી આશરે અઢાર પચીસ કલાકે ટેલિફોનિક વર્દીથી અમને સુબેદારે જાણ કરેલ કે ડૉક્ટર ફરજ પરના ડૉક્ટર બેને મજકૂર આરોપીને મરણ ગયેલાનું જાહેર કરેલ છે. માનવતાના ધોરણે અમે એમના પરિવારને જાણ કરેલ હતી કે અઢાર પિસ્તા સત્તર પિસ્તાલીસ અહીંથી લઈ ગયા હતા. અઢાર કલાક આસપાસ એમના પરિવારને ફોન કરીને જાણ કરી કે તમારા પતિને તબિયત નાજુક હોય સિવિલ મોકલેલ છે. જે બાદ અવસાન બાદને અમને વર્દી સિવિલ હોસ્પિટલથી મળતા અમે ફરી એમના પરિવારને જાણ કરી. રાતે એના પરિવાર આવેલા.